ભારતના વડાપ્રધાન. હા મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતના વડાપ્રધાન વિશે. ભારતના 1947થી લઈ અત્યાર સુધી એટલે કે 2025 સુધીના તમામ વડાપ્રધાનની માહિતી ફોટોગ્રાફ સાથે આપણે જોઈશું. તો ચાલો નિહાળીએ વીડિયો. સૌપ્રથમ વાત કરીશું ભારતના વડાપ્રધાનની. તો ભારતના વડાપ્રધાન ભારત સરકારના વડા છે. ભારતની સંસદીય પ્રણાલીમાં સંવિધાન ભારતના રાષ્ટ્રપતિને દેશના પ્રમુખ તરીકે વર્ણવે છે, પરંતુ ખરી સત્તા વડાપ્રધાન અને તેમના મંત્રીમંડળના હાથમાં હોય છે. વડાપ્રધાનની નિમણૂક અને સોગંદનામું રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. સામાન્ય રીતે વડાપ્રધાન લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષોનો નેતા હોય છે. તો આ પૂર્વ બંધારણા થઈ ભારતના વડાપ્રધાનની. ચાલો હવે જોઈશું વડાપ્રધાન વિશે. સૌપ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. તેમનો સમયગાળો જોઈએ તો 1947થી લઈ 1964 દરમિયાન ભારતના વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. તેમને 16 વર્ષ અને 286 દિવસ ભારતના વડાપ્રધાન તરીકે કાર્યરત હતા. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન, સૌથી લાંબા સમય માટે વડાપ્રધાન પદ પર રહેનાર છે તેઓ. તેમણે ભારતમાં પંચવર્ષીય યોજનાનો પાયો નાખ્યો હતો. તેમનો જન્મદિવસ 14 નવેમ્બર છે. તે 14 નવેમ્બરને રાષ્ટ્રીય બાળ દિવસ તરીકે અત્યારે ઉજવવામાં આવી રહ્યો છે. તેમના કાર્યકાળ દરમિયાન ઈસવીસન 1962માં ભારત અને ચીન વચ્ચે યુદ્ધ થયું હતું. લોકસભામાં સૌપ્રથમ તેમની વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો. તો આ હતા મિત્રો જવાહરલાલ નહેરુ, જેમણે 16 વર્ષ અને 286 દિવસ ભારતના વડાપ્રધાન તરીકે કાર્ય કર્યું. અત્યાર સુધીમાં સૌથી વધુ જો કોઈએ કાર્ય કરેલું હોય વડાપ્રધાન પદ પર તો તે છે જવાહરલાલ નહેરુ. હવે નેક્સ્ટ જોઈએ ગુલઝારીલાલ નંદા. ગુલઝારીલાલ નંદાનો કાર્યકાળ સમયગાળો હતો 1964થી 1964 દરમિયાન અને ફરી તેમને પસંદગી પામ્યા હતા 1966 દરમિયાન. આ બંને વખતે તેમને કુલ 13 13 દિવસ, એટલે કે તેમને 1964 દરમિયાન પણ 13 દિવસ અને 1966 દરમિયાન પણ 13 દિવસ વડાપ્રધાન પદે નિયુક્ત થયા હતા. તો સૌ પ્રથમ વખત અને બે વખત કાર્યકારી વડાપ્રધાન તેઓ બન્યા હતા. હવે જોઈએ લાલ બહાદુર શાસ્ત્રી.
તેમનો સમયગાળો છે 1964થી 1966 દરમિયાન, એટલે કે તેમણે 1 વર્ષ અને 216 દિવસ વડાપ્રધાન પર કામગીરી કરી હતી. તેમના કાર્યકાળ દરમિયાન ઈસવીસન 1965માં ભારત પાકિસ્તાન યુદ્ધ થયું હતું. સોવિયત સંઘ એટલે કે વર્તમાનમાં રશિયા ને મધ્યસ્થી દ્વારા પાકિસ્તાનના અય્યુબ ખાન અને લાલ બહાદુર શાસ્ત્રી વચ્ચે ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે કરાર થયા હતા અને અહીં જ તેમનું અવસાન થયું હતું. તેમની સમાધિ વિજય ઘાટ તરીકે જાણીતી છે. મિત્રો, ઘણી વખત પરીક્ષામાં પૂછાતું હોય છે કે લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિ કયા નામથી ઓળખાય છે? ત્યાં જવાબ આવશે વિજય ઘાટ. ઇન્દિરા ગાંધી. તો ઇન્દિરા ગાંધીને બે વખત વડાપ્રધાનનો કાર્યભાર મળેલો છે. સૌપ્રથમ 1966થી 1977 દરમિયાન અને બીજો છે 1980થી 1984 દરમિયાન. તેમનો કુલ સમયગાળો 15થી 16 વર્ષ જેવો થાય છે. તેમ જોઈએ તો સૌપ્રથમ જે 1966થી 1977 દરમિયાન હતું તેમાં 11 વર્ષ અને 59 દિવસ હતા, જ્યારે 1980થી 1984 દરમિયાન 4 વર્ષ અને 291 દિવસ તેમને વડાપ્રધાન તરીકે કાર્ય કરેલું છે. ભારતના તેઓ પ્રથમ મહિલા વડાપ્રધાન છે. તેમના કાર્યકાળ દરમિયાન ઈસવીસન 1971માં પાકિસ્તાન સામે યુદ્ધ થયું, જેના થકી બાંગ્લાદેશની સ્થાપના થઈ હતી. દેશમાં સૌપ્રથમ વખત ઈસવીસન 1975માં આંતરિક કટોકટી લાદવામાં આવી હતી. તો જ્યારે ઇન્દિરા ગાંધી પ્રથમ જે સમયગાળો છે 1966થી 1977 દરમિયાન, તો તેમાં સૌ પ્રથમ વખત આંતરિક કટોકટી લાદવામાં આવી હતી. કાશ્મીર વિવાદનો શાંતિપૂર્ણ ઉકેલ લાવવા પાકિસ્તાનના વડાપ્રધાન ઝુલ્ફિકાર અલી ભુટ્ટો સાથે ઈસવીસન 1972માં તેમને શિમલા કરાર કર્યો હતો. પોખરણ મે 1974માં, તો પોખરણ ખાતે પ્રથમ પરમાણુ પરીક્ષણ, જેનું કોડ નેમ હતું સ્માઇલિંગ બુદ્ધા, તે તેમના સમય દરમિયાન કરવામાં આવ્યું હતું. ઈસવીસન 1971માં ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય મહિલા વડાપ્રધાન તેઓ રહી ચૂક્યા છે. અમૃતસરના સુવર્ણ મંદિર ખાતે ઓપરેશન બ્લુ સ્ટાર તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. લોકસભામાં સૌથી વધુ અવિશ્વાસનો પ્રસ્તાવ તેમની વિરુદ્ધ રજૂ કરાયો હતો. તો આ સૌથી વધુ એટલે કે કુલ 15 વખત તેમના વિરુદ્ધ આ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરાયો હતો. અને છેલ્લે તેમની સમાધિ શક્તિ સ્થળ તરીકે ઓળખાય છે. તો ઇન્દિરા ગાંધીની સમાધિ કયા નામે ઓળખાય છે? શક્તિ સ્થળ.
હવે જોઈશું મોરારજી દેસાઈ. મોરારજી દેસાઈનો સમયગાળો હતો 1977થી લઈ 1979 સુધી, એટલે કે 2 વર્ષ અને 126 દિવસ તેમણે વડાપ્રધાન પદે રહી કાર્ય કરેલ છે. પ્રથમ ગેર કોંગ્રેસી વડાપ્રધાન અને પ્રથમ ગુજરાતી વડાપ્રધાન તેઓ છે. તો મિત્રો, અત્યાર સુધી જે આગળ વડાપ્રધાનની આપણે વાત કરી તે તમામ કોંગ્રેસી વડાપ્રધાન હતા. મોરારજી દેસાઈ એક એવા વડાપ્રધાન હતા જે ગેર કોંગ્રેસી એટલે કે બીજા અન્ય પક્ષના હતા તેઓ, અને તેઓ પ્રથમ ગુજરાતી વડાપ્રધાન તરીકે ઉભરી આવ્યા હતા. અમદાવાદ ખાતે આવેલી તેમની સમાધિ અભયઘાટ તરીકે ઓળખાય છે. તો મોરારજી દેસાઈની અભયઘાટ સમાધિ ક્યાં આવેલી છે? તો અમદાવાદ ખાતે આવેલી છે અને કયા નામે ઓળખાય છે? અભયઘાટ તરીકે ઓળખાય છે. હવે વાત કરીશું ચૌધરી ચરણસિંહ વિશે. તો ચૌધરી ચરણસિંહનો સમયગાળો છે 1979થી લઈ 1980 દરમિયાન. તો તેમનો સમયગાળો કુલ હતો 170 દિવસ. તેમની સમાધિ કિસાન ઘાટ તરીકે ઓળખાય છે. પ્રથમ લઘુમતી સરકારના વડાપ્રધાન તેઓ બન્યા હતા. તો તેમની સમાધિ કયા નામે ઓળખાય છે? તો ચૌધરી ચરણસિંહની સમાધિ કિસાન ઘાટ તરીકે ઓળખાય છે અને તેઓ પ્રથમ લઘુમતી સરકાર તરફથી વડાપ્રધાન બન્યા હતા. રાજીવ ગાંધી. હા મિત્રો, રાજીવ ગાંધીનો સમયગાળો છે 1984થી લઈ 1989. કુલ 5 વર્ષ અને 32 દિવસ તેમણે વડાપ્રધાન તરીકે કાર્ય કરેલ છે. સૌથી નાની ઉંમરે વડાપ્રધાન બનનાર જો કોઈ વ્યક્તિ હોય તો તેઓ હતા રાજીવ ગાંધી. તેમની સમાધિ વીરભૂમિ તરીકે ઓળખાતી હોય છે. તો પરીક્ષામાં ઘણીવાર પૂછાય કે તે રાજીવ ગાંધીની સમાધિ કયા નામે ઓળખાય છે? વીરભૂમિ તરીકે ઓળખાય છે. વિશ્વનાથ પ્રતાપસિંહ એટલે કે વીપી સિંહ. વીપી સિંહનો સમયગાળો જોઈએ તો 1989થી 1990 દરમિયાન કુલ 343 દિવસ તેઓ વડાપ્રધાન પદે રહી ચૂક્યા છે. અવિશ્વાસ પ્રસ્તાવથી હટાવાયેલા પ્રથમ વડાપ્રધાન તરીકે તેઓ ઓળખાય છે. તો મિત્રો, ઘણી વખત પરીક્ષામાં પૂછાય કે અવિશ્વાસ પ્રસ્તાવથી સૌપ્રથમ કયા વડાપ્રધાનને હટાવવામાં આવેલા, તો ત્યાં નામ આવશે વીપી સિંહ એટલે કે વિશ્વનાથ પ્રતાપ સિંહ. ચંદ્રશેખર. હા મિત્રો, ચંદ્રશેખરનો સમયગાળો છે 1990થી લઈ 1991 દરમિયાન. તેમણે કુલ 223 દિવસ વડાપ્રધાન પદે રહી કાર્ય કરેલ છે. તેમની સમાધિ જનનાયક તરીકે ઓળખાય છે. પીવી નરસિંહ રાવ. પીવી નરસિંહ રાવનો સમયગાળો છે 1991થી લઈ 1996 દરમિયાન. તેમણે કુલ 4 વર્ષ અને 330 દિવસ વડાપ્રધાન પદે રહી કાર્ય કરેલ છે. તેમના કાર્યકાળ દરમિયાન ઈસવીસન 1991માં આર્થિક સુધારા કરવામાં આવ્યા હતા.
અટલ બિહારી વાજપેયી. અટલ બિહારી વાજપેયીને ભારતના વડાપ્રધાન પદે કુલ 2 વખત મોકો મળ્યો છે. સૌપ્રથમ 1996થી લઈ 1996 દરમિયાન અને બીજો છે 1998થી લઈ 2004 સુધી. તો એમાં સૌપ્રથમ જોઈએ 1996થી 1996 દરમિયાન, તો તેમાં માત્ર 16 દિવસ તેમને વડાપ્રધાન પદે કાર્યકારી વડાપ્રધાન તરીકે લાભ મળ્યો હતો, જેમાં માત્ર 16 દિવસ માટે તેઓ વડાપ્રધાન બન્યા હતા. એક મતથી વિશ્વાસ પ્રસ્તાવ તેઓ હારી ગયા હતા અને તેમની સમાધિ સદૈવ અટલ તરીકે ઓળખાય છે. જ્યારે બીજો જે સમયગાળો છે તેમનો 1998થી 2004 દરમિયાન, જેમાં તેમણે કુલ 6 વર્ષ અને 64 દિવસો દરમિયાન વડાપ્રધાન પદે રહી કાર્ય કરેલ છે. પોખરણ ખાતે બીજું પરમાણુ પરીક્ષણ જે કરવામાં આવ્યું હતું તેનું નામ હતું ઓપરેશન શક્તિ, જે 1998 દરમિયાન કરવામાં આવ્યું હતું તેમના સમયગાળા દરમિયાન. ઓપરેશન વિજય હેઠળ પાકિસ્તાન સામેના કારગિલ યુદ્ધમાં ભારતનો વિજય થયો હતો. તો મિત્રો, 1999માં ભારત અને પાકિસ્તાનનું જે કારગિલ યુદ્ધ થયું હતું તે તેમના સમયગાળા દરમિયાન થયું હતું અને તેમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો. એચડી દેવગૌડા. તો એચડી દેવગૌડાનો સમયગાળો છે 1996થી લઈ 1997 દરમિયાન. તેમનો સમયગાળો કુલ છે 324 દિવસ આ પદે રહી તેમને કાર્ય કરેલ છે. તો મિત્રો, એચડી દેવગૌડા એ બિન કોંગ્રેસી અને બિન ભાજપના ઉમેદવાર હતા, એટલે કે તેઓ પ્રાદેશિક પક્ષના ઉમેદવાર હતા. બિન કોંગ્રેસી અને બિન ભાજપ જેવા પ્રાદેશિક પક્ષોના બનેલા ત્રીજા મોરચાનું નેતૃત્વ સંભાળતા હોવાથી તે નેતૃત્વ જ દેવગૌડાને પ્રધાનમંત્રી પદ સુધી દોરી ગયું હતું. શ્રી દેવગૌડા આ પદ મેળવવા ઈચ્છતા પણ નહોતા. દેશના 11મા પ્રધાનમંત્રી પદે શપથ લેવા શ્રી દેવગૌડાએ 30 મે 1996ના રોજ કર્ણાટકના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું. તો એચડી દેવગૌડા જ્યારે વડાપ્રધાન બન્યા તેના અગાઉ તે કર્ણાટકના મુખ્યમંત્રી પદે કાર્યરત હતા. આઈ કે ગુજરાલ, ઇન્દરકુમાર ગુજરાલ. ઇન્દરકુમાર ગુજરાલનો સમયગાળો છે 1997થી લઈ 1998 દરમિયાન. કુલ દિવસો તેમને 332 દિવસ ભારતના વડાપ્રધાન તરીકે કાર્ય કરેલ છે. વિદેશ નીતિના સંદર્ભમાં ગુજરાલ સિદ્ધાંત તેમણે આપ્યો હતો. પૂર્વ દક્ષિણ પૂર્વ એશિયાના દેશો સાથે સંબંધ સુધારવા લુક ઈસ્ટ એટલે કે પૂર્વ તરફ જુઓ તેમને પોલિસી આપી હતી. ડોક્ટર મનમોહન સિંહ. ડોક્ટર મનમોહન સિંહનો સમયગાળો છે 2004થી લઈ 2014 દરમિયાન, એટલે કે કુલ 10 વર્ષ અને 4 દિવસ તેમણે પ્રધાનમંત્રી પદે રહી કાર્ય કરેલ છે. મિત્રો, તાજેતરમાં જ મનમોહન સિંહનું નિધન થયેલું છે.
મનરેગા યોજના, એટલે કે 2006માં મનરેગા યોજના અને રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005 Manmohan Singh દ્વારા લોન્ચ કરવામાં આવેલા છે. અગાઉ આરબીઆઈના ગવર્નર તથા આયોજન પંચના ઉપાધ્યક્ષ તરીકે તેમણે સેવાઓ આપેલી છે. ડોક્ટર મનમોહનસિંહ એક અર્થશાસ્ત્રી તરીકે પણ ઉભરી આવેલા છે. નરેન્દ્ર મોદી. હા મિત્રો, અત્યારના હાલના ભારતના જે વડાપ્રધાન છે તે નરેન્દ્ર મોદી છે. 2014થી લઈ આજ સુધી, એટલે કે 2025 સુધી વડાપ્રધાન પદે જો કોઈ હોય તો તેઓ નરેન્દ્ર મોદી છે. તેમનો કુલ સમયગાળો જોઈએ તો 10 વર્ષ અને 253 કરતાં પણ વધુ દિવસો છે. તેઓ ગુજરાતી મૂળના બીજા વડાપ્રધાન છે. અત્યાર સુધીના કાર્યકાળમાં લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણયો જોઈએ તો નરેન્દ્ર મોદીના અંડરમાં અત્યાર સુધી કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવાયા છે, તે વિશે ચર્ચા કરીએ તો સૌપ્રથમ છે નોટબંધી. તો 2016ની અંદર નરેન્દ્ર મોદી દ્વારા નોટબંધી કરવામાં આવી અને નોટો બદલવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ તો જીએસટી 2017, તો જીએસટીનો કાયદો અમલમાં કરવામાં આવ્યો અને ગુજરાતમાં અથવા તમામ ભારતમાં લાગુ પડતા તમામ ટેક્સ રદ કરી જીએસટીના ટેક્સ લાદવામાં આવ્યા હતા. ત્યારબાદ જોઈએ તો જમ્મુ કાશ્મીરની કલમ 370, તેને 2019માં તેમણે નાબૂદ કરી. ટ્રિપલ તલાક 2019, તો મુસ્લિમ કાસ્ટમાં ટ્રિપલ તલાકનો જે કાયદો હતો તે 2019માં રદ કરવામાં આવ્યો હતો. અને રામ મંદિરનો વિવાદ ઉકેલ, તો રામ મંદિર વિવાદ ઉકેલ કરી અયોધ્યામાં એક ભવ્યાતિ ભવ્ય મંદિર તેમણે નિર્માણ કર્યું છે. સ્વાસ્થ્ય ક્ષેત્રમાં વિશ્વની સૌથી મોટી આયુષ્યમાન ભારત યોજનાની શરૂઆત કરવામાં આવી. તો મિત્રો, 2018માં નરેન્દ્ર મોદી સરકાર દ્વારા આયુષ્યમાન ભારત યોજનાની 2018માં શરૂઆત કરવામાં આવી. મિત્રો, આ યોજના ગરીબો અને મધ્યમ વર્ગ માટે ખૂબ જ ઉપયોગી અત્યારે નીવડી રહી છે. શરૂઆતમાં 2 લાખ અને ત્યારબાદ અત્યારે 5 લાખ કરતાં પણ વધુ રકમ, જ્યારે આપ બીમાર પડો છો, કોઈ મોટો બીમારી થાય છે, તેવા સંજોગોમાં આ આયુષ્યમાન ભારત યોજના એક ગરીબો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ નીવડી રહી છે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી ભારતના તમામ વડાપ્રધાન વિશે. જો આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.